જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે આઠ વાગે. દાળ અને ભાત મૂકી દીધા છે, થેપલા બનાવી દીધા. સવારે નાસ્તામાં ખીચડી વઘારી છે. મોહન આજ ખાધા વગર જતો રહ્યો છે. આજ મોડું થઈ ગયું હતું ને એટલે એ મોહનના માટે હું ભરી આલું. અને અમારા દક્ષુભાઈ તૈયાર થઈ ગયા છે. આઠ વાગી ગયા છે. ગેસ ગેસ ચૂલો નતો. અને દક્ષુભાઈ દક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ કહી દઈએ. નહીં ધોઈ હું પણ તૈયાર થઈ જાઉં. ચલો દક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ કહીએ. જય શ્રી કૃષ્ણ દક્ષુભાઈ. જો આજ કેવા મસ્ત લાગી અમાર, નહીં દક્ષુભાઈ? જો આજ તો શર્ટ પહેર્યો દક્ષુ, મસ્ત લાગે હો.
હમ.
હવે તારે રોજ શર્ટ પહેરવાના એ હોય.
હા, બીજા બે ચાર લાવવા પડશે શર્ટ.
પેલી ટી શર્ટો પહેલાં વાપરી દે, બધી ટી શર્ટો પડી.
તો એક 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 શર્ટ થોડી રોજ દરરોજ પહેરાતા, રોજ શર્ટ પહેરવાનું એટલે.
Good morning.
Good morning. ઊંઘ આવવા હજી.
તું જા ભાઈ, હેડ, તું તારા નોકરી ધંધે જજે. મોહન માટે પેલો નાસ્તો ભરીને આલું ને લઈ જાઓ ભાઈ.
હા,
હા હેડ, મોહન માટે નાસ્તો ભરી દઈએ. સમા ભરું દક્ષુ?
જે ઈચ્છા કરે.
આમાં ભરું ને?
હોવ હોવ.
અરે હેડો હેડો, મોહન માટે ભરી દઈએ. ખુલ્લું પડશે પેલો તો ડબ્બો. કેટલા થેપલા ભરું?
જે બરાબર છે.
ત્રણ ભરું છું. હા,
જે ઈચ્છા પર.
તાર ખાવું જ ખાજે ઈ જાય અને મોહનને ખાવા બે આલજે.
હા, તે
હું અને ખીચડી ભર દઉં કે અલગ વાટકી ભરું?
જે ઈચ્છા હોય તારી.
જો દક્ષુ પછી કેટલા મસ્ત લાગી આ શર્ટ પહેરેલો છે ને.
બીજા બે ચાર શર્ટ મંગાવી દે
ગોડા ના ભાઈ, મારી જોડે પૈસા નહીં હો.
તારા પૈસાથી.
લેડો હું બીજું કાળી પેલી કાળો છે દક્ષુ. અરે લે, આમાં ખીચડી ભરી દી. હેડો, મોહન માટે નાસ્તો તૈયાર થઈ ગયો છે.
બંનેમાં મોડું થાય.
ભર દે બેટા, હેડ નાખી દે. બળિયા દે, બળિયા કાકાનો જબરો ડબ્બો કમાઈ છે. હેડે દક્ષુભાઈ, આ દાળ અને ભાત બે થઈ જશે.
ચલો, જય શ્રી કૃષ્ણ.
થેપલા હવે વધ્યા આટલા. દક્ષુભાઈ હેડે. દક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તાર થેલો લઈ જવાનું, લઈ જા.
એ જ લેવા આવ્યો.
હમ હેડો હેડો, પેલી કચરાની ડોલ મૂકવાની છે દક્ષુભાઈ. દક્ષુભાઈ તો તૈયાર થઈ નીકળી ગયા. હેડીને જવાનું છે બેટા આજ તો.
બાઈક આવી જાય બે ત્રણ દિવસમાં, રિપેર થઈ.
એ તો હમ રિપેર કરાવવા આલ્યું બાઈક એટલે હેડીને જ જવું પડે ને. કેટલો બધો પોદો ખરે છે દક્ષુ, રોજ હું આટલો સાફ કરું.
ચલો, દક્ષુભાઈ તો પાર્લરે બધું આલીને જશી. મોહનનો નાસ્તો બાસ્તો બધું. અને પોદા તો જો દક્ષુ, દક્ષુ બાય બાય, જય શ્રી કૃષ્ણ. હેડીને જવાનું છે, જેવી મજા છે. પોદો પોદો અને કચરાની ડોલ મૂકી દીધી છે. દક્ષુભાઈ જોઈશે. ઘરની હાલત બતાવજો. હજુ આ સોફાને ખંખેરવાનું બધું બાકી છે. જો સાહેબે ચા પીધો તો હજુ આ ચાદરો ખંખેરે એના હજુ તો આ કપડાં જો બરફ કાઢ્યો હતો ને અમારા દક્ષુભાઈએ, તે બરફની તપેલીઓ અને કપડાં ધોવાના બાકી. ખાટલા પડ્યા છે, ખાટલા લઈ લઈએ હવે. અને જો રાતનો વાસણ ઘસેલો ગોઠવવાનો સીન. અત્યારનો તો જો અત્યારે આમ તો પ્લેટફોર્મ પર ભાત થઈ ગયા લાગે છે. દાળે થઈ ગઈ ને ભાતે થઈ ગયા, બે થઈ ગઈ છે. હવે બંધ કરી દઈએ. સાહેબ આવી રહ્યા છે. સાહેબ, શું આવ્યું? શેનું કાગળિયું આવ્યું? બરાબર ખોલું. શેનું કાગળિયું આવ્યું સાહેબ?
ચોરીઓ વાળો.
હશે એ તો બધા ગમે તેના પ્લેમ્ફલેટ આવ્યા જ કરી આખો દાડો. કંઈક ના કંઈકનો પ્લેમ્ફલેટ આવતો જ હોય છે. જો આવતા ના આવતો પહેલાં તો પંખો કરશે. બસ બપોરનું રસોઈ થઈ જઈ છે. બપોરના રસોઈમાં છે દાળ, સેવ ટામેટાનું શાક અને આ રોટલીનો લોટ બાંધી દીધો છે. ભાત પણ બનાવી દીધા. ભાત તો સવારે જ બનાવ્યા હતા. અને વાલોળ અને રીંગણનું શાક બનાવ્યું છે. અને દાળ પણ ઉકળી જશે તો ગેસ બંધ કરી દઈએ આપણો. સેવ ટમેટાનું શાક પણ થઈ ગયું છે. આ પણ થઈ જાય દાળે ચોકી દઈએ. હવે ખાલી એકલી રોટલી કરવાની રહેશે. બીજું તો બધું કામ પતી ગયું છે. હવે ખાલી એકલી રોટલી કરવાની. લોટ બાંધી મૂક્યો છે. આ તો રોજ હોય છે જ, એટલે એનું તો કશું કહેવું જ નહીં. જેટલા સાડા બાર જ થઈ ગઈ, હજુ તો મારે બાર ને પચીસ જ થઈ છે. તો આજ મારે બધું રસોઈ થઈ જઈ છે. હવે ખાલી રોટલી કરવાની છે. હવે દક્ષુને આવી એટલે ખાવાનું કરી દઈએ. હવે એ ચાર આવી ખબર નહીં હવે તો. બાકી ઘરમાં બધું ચોખ્ખું કરી દીધું છે. જો એકદમ ચોખ્ખું કમ્પ્લીટ કરી દીધું છે. હવેથી મારે વહેલા કોમ પતી જાય છે, કારણ કે સવારે જે થેપલા બેપલા બધું બનાવડાવું તો એ બધું કામ પતી જાય છે વહેલા. હવે ખાલી રોટલી કરવાની. એ પણ ગાંઠ આવે તો એ ચેટલા એક વાગે આવી, દોઢ વાગે આવી કે ચેટલા વાગે આવી ખાવાવાળા ખબર નહીં. એટલે એના લીધે પછી મારે બપોરે મોડું થઈ જાય, નકર મારે મોડું ના થાય. પણ એ ખાવાવાળા હવે અત્યારે હવે બેસી રહે ઘાટા કેટલા વાગ્યા સુધી બેસી રહેવું પડે ખબર ના પડે. એટલે હવે આવશે રોજ એના એ જફા. આવી ગયા ખાવા ભાઈ?
મોહન તો
પહેલા મોબાઈલ.
બોલો દક્ષુભાઈ, તમે શું લાયા?
પેલા મેં મોબાઈલ મોબાઈલ
દૂધ લાયા, સાસ લાયા?
સાત. ચલો.
નખરા નખરા હું લાયો? દુકાનનો માલ હશે, બીજું કોઈ નહીં વાંધો. જો દુકાનનો માલ જ છે. અને આવતા ને આવતા પેલું તો
સેવ ટમાટા બનાવે તો ફોન કરી દેજો, સેવ લઈને ના આવું યાર. ઘેરની પબ્લિક એવી યાર, કંટાળી ગયો.
ચીવિયા ચીવિયા એ હવે ચોખા ખાશે જોજે આ છોકરો મારો.
પબ્લિક
અને આ છે ને એવું પેલું ફ્રીજ જ ખોલશે.
પબ્લિક તો હારી છે.
બસ પબ્લિક તો હારી જ છે મોહન કે. પણ તમને રહેતા નહીં આવડતું નહીં મોહન?
હા યા.
સાચી વાત. મારો છોકરો બોલ્યો ખરો, બાર વર્ષે બાવો બોલ્યો. જો મારા બાર વર્ષે બાવાએ પોણી પોણી કરી નાખી.
એ ભાઈ,
આવતા ને આવતા ફ્રીજમાંથી બાટલો નેચે પાડ્યો. મોહન શું કરી હતી તો પોણી પોણી ફ્રીજમાંથી? હા દક્ષુ જો તો ખરી, બાટલો પાડ્યો નેચે.
પાણી પાણી આ ડાબુ.
દક્ષુ એની એક્ટિંગ જોઈએ તો. અરે રે,
નહીં યાર,
હારે વાંધો નહીં, એ તો હું લૂસી કાઢે, એમાં તું ટેન્શન ના લે હો. તું તાર જા ખાલી તાર પગ લૂસી હેડ, અને પછી તું તાર હું લૂસી કાઢ હેડ, એમાં ટેન્શન ના લે હો.
ટેન્શન નહીં.
જા પગ લૂસી બહાર જઈને હેડ. જો લંગડી લેતો લેતો જાય મોહન. બેનું બેનું કરી આ છોકરા પોણી પોણી જોજો. મારું કોમ વધારે બોલો ઘેર આવી. પૂણા બે મારા સાહેબ ખાવા આવ્યા છે. બોલો, મારો સાડા બાર વાગ્યાની બાર ને પચીસની મેં ફોન કર્યો તો સાહેબ તાણ તમે ખાવા કેટલા વાગે મોકલો છોકરાને ખબર?
તારો ફોન આવે ને એ ટાઈમે જ પેલો ચા બનાવે, એટલે બનતો હોય કો તો.
સાહેબે તેમનું ભોણું લઈ લીધું, બે શાક, દાળ ભાત અને ચટણી છે સાહેબ ખાવી હોય તો, રોટલી સ, થેપલા સી, જે ખાવું હોય. જો મેથી તો લઈને તૈયાર કરી દીધી ભાઈ. બીજી મી સાડા બાર વાગ્યાની હું બેહી રહી હતી ને તે હવા એક વાગે ખાવાવાળા આવ્યા તો ઘડી હું બેહી રહી તાણ તો ઘડી બેહી રહી હું ખાવા.
હવે એક વાગે તો એટલે આ ચા કોટ લેવા જાવ ને પેલા રોડ બની ને એટલે બિચારા શું કરે?
હા એટલે જ ને એ રોડ ને એવું બધું બની.
તારો ફોન આવ્યા પછી તો ચા બની એટલે પંદર વીસ મિનિટ તો તારો ફોન આવ્યા પછી નીકળ્યા છે. વીસ એક મિનિટ તો સાચી.
હા એ તો પછી પછી જ નીકળ્યો હોય. આવતા આવતા બધું માલ ને એવું લેવાનું નહીં, એટલે વાર લાગે ને, અડધો કલાક તો સાચો ને.
હા, કારણ કે અહીંથી ખાઈને જોઈ ને તો પેલા રોડ બની એટલે આખો લોચા પડી, એટલે દક્ષુને જતા લઈ.
હમ રસોઈ કરવાનું ચાલુ છે.
બીજું તો કંઈ તો નહીં, શાક વઘારી દી હેડો ફટફટ સમારીને. બહાર બિલાડો બોલતો હતો એટલે બહાર જોવા જઈ હતી, પણ મન જતા જતા બિલાડી જતી રહી. એટલે હવે
અરે મમ્મી,
રોટલી કરું બેટા.
એવું
બોલો,
આયો ફેવડો મહિનો है।
તું શાંતિ રાખડે. જો એ ફેબ્રુઆરી બે હજાર પચીસ है, શાંતિ રાખડ્યા. ये आठ सौ पच्चीस वर्ष में एक बार आता है, ये धीरज रख। ये इसकी एक खासियत है कि रविवार चार है, दूसरी तारीख नौवीं, सोलहवीं, तेईसवीं, सोमवार भी चार है, तीजी, दसवीं, सत्रह, चौबीस, मंगलवार भी जो देखो चार है, चार, ग्यारह, अठारह, पच्चीस, बुधवार भी चार है, पाँच, बारह, उन्नीस, छब्बीस, गुरुवार भी चार है, छः, तेरह, बीस, सत्ताईस, शुक्रवार भी चार है, सात, चौदह, इक्कीस, अट्ठाईस, और शनिवार भी चार है, एक, आठ, पंद्रह, बाईस। ऐसा संजोग आठ सौ पच्चीस साल में एक बार आया है। तो देख लो अब कितने दिन बाकी है, बहुत दिन बाकी नहीं है। आज बीस तारीख हुई, एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ दिन बाकी है।
और मैं इसकी आरती उतारना चाहता हूँ, आरती उतारो इसके।
आठ दिन बाद।
મસ્તી કરી રહ્યા.
મોહન કેટલી દો હજુ તો અઠવાડિયું પડ્યું, સાડા નવ થયા નહીં મોહન? હજુ તો ખાવાનું હાલ પતી છે, હજુ તો બધું કચરો વાળે ને પ્લેટફોર્મ સાફ કરે ને, એટલે મારે કેટલા વાગશે ખબર નહીં. અને પેલા તો બે જાય અમાર મોહન. મોહનને રોજ ખાલી આટલી કેટલી ધોઈ દેવાની, બીજું કશું કામ નહીં કરવાનું. પછી સવારે સાત વાગે ઉઠવાનું મોહન.
ના ભાઈ, સો વાગે.
તું સાચું બોલ ને ભાઈ.
પોણા સો વાગે.
સાચું હજુ પૂણા છો કે?
પોણા સો વાગે. સાડા સો વાગે.
સારું ચલો, ગુડ નાઇટ હો.
તો ચાલુ રાખ્યું.
તારું વાખ્યા બેટા. હેડે મોહન ઉપર ઊંઘવા. ખાવા પીવાનું બધું પતી ગયું, કામ પણ પતાવી દીધું અને જો ઊંઘવાની તૈયારી કરી દીધી. સાહેબ હોય સોફા બેઠે, મોહન ઉપર જતો રહ્યો ઊંઘવા. મોહન હવે એ નીચે ગરમી લાગે છે, તે ઉપર ધાબામાં કે મારે તો ઊંઘવું છે, તે ઉપર ધાબા ઊંઘવા જતો રહ્યો છે. અને મેં કામ કરી લીધું બધું અને હવે હવે નવરી થઈશું. પૂણા દસમાં દસ બાકી છે, નવરી થઈશું એટલે હવે થાક્યા પાક્યા ઊંઘી જઈશું. સારું ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય માતાજી.